નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT, આપની સાથે હું છું રાકેશ પંડ્યા.
નમસ્કાર સાથીઓ, હું છું આપનો નટવરસિંહ સોલંકી. મહીસાગર જિલ્લાની અંદર છેલ્લા ઘણા સમયથી નલ સે જલનું જે કૌભાંડ બહાર આવી રહ્યું છે, એમાં ધીમે ધીમે એક એક કરીને નામ પર બહાર આવી રહ્યા છે. પહેલાં વાસ્મોના જે બે અધિકારીઓના નામ આવ્યા, ત્યારબાદ ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના લુણાવાડા તાલુકાના યુવા પ્રમુખનું પણ નામ બહાર આવ્યું, તેમજ થાણા સાવલીના સરપંચનું પણ બહાર નામ આવ્યું. જે રીતે સીઆઈડી ક્રાઇમ દ્વારા જે તપાસ થઈ રહી છે, એ જ તપાસ નિષ્પક્ષ રીતે જો તપાસ કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના તેમજ કોંગ્રેસ પક્ષના દિગ્ગજ કાર્યકર્તાઓ હોય, નેતાઓ હોય, એમના પણ આ નલ સે જલના કૌભાંડની અંદર નામ બહાર આવી શકે તેમ છે. અને આ તપાસનો ધમધમાટ જેમ જેમ અગાડી વધશે એમ તંત્રી મંત્રી પણ આ કૌભાંડની અંદર સામેલ હોય એવું દેખાઈ રહ્યું છે. ખરેખર આમ આદમી પાર્ટીની તો માંગ છે કે જે પણ આ કૌભાંડની અંદર આરોપીઓ હોય એમને જે પણ કૌભાંડ થયું છે એ તમામ રૂપિયાની રિકવરી કરવામાં આવે, તેમજ એમને સખતમાં સખત સજા થાય એ માટે પણ આમ આદમી પાર્ટીની માંગ છે. જેથી કરીને આ સામાન્ય જનતાનો જે ટેક્સનો રૂપિયો છે એ કૌભાંડીઓ કૌભાંડ કરતા વિચાર કરે એવી મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટીની માંગ છે. જય હિન્દ, જય ભારત.